નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં ફરી એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે અને જે વસંતભાઈ ચાવડાને ગોંડલથી જે ફોન આવે છે અને દસ દિવસમાં મારી નાખવાની આપે છે ધમકી અને વિદેશથી પણ ફોન આવી અને ધમકી આપવામાં આવે છે. તો તે જે કોલ રેકોર્ડિંગ છે તે આપણે સંપૂર્ણ તમને બતાવીશું. જો એના પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હોય અને આવા જ ન્યૂઝને લગતી તમામ અપડેટ અને વાયરલ કોલ રેકોર્ડિંગને તમામ માહિતી મેળવવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, આ જે કોલ રેકોર્ડિંગ છે તે આપણે સોશિયલ મીડિયાના આધારે તમને બતાવવામાં આવેલું છે, જે આગળ હું તમને બતાવીશ અને તેમાં અપશબ્દોનો પણ ઉપયોગ થયેલો છે, એટલે ધ્યાનપૂર્વક આ કોલ રેકોર્ડિંગ સાંભળજો. તો આવો આપણે જોઈએ આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
कौन?
તમે?
वसंत
हाँ, कौन?
तेरा बाप।
कहाँ से बे? ऊपर से?
हम्म।
हाँ,
किधर किधर से भी है तू, तेरी औकात में रह जा थोड़ा।
पहले अपना नाम तो बता इतना।
तेरी माँ चूदने वाली है फिर।
अच्छा।
दस दिन में तेरी माँ चूदने वाली है। गोंडल से गोंडल से तेरी माँ चूदने वाली है दस दिन में।